નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આ છે સ્વચ્છ ગુજરાતમાં આવેલી ધારી નગરપાલિકા હદ વિસ્તારનો વેકરીયાપરા વિસ્તાર. આ વિસ્તાર કે જ્યાં અનુસૂચિત જાતિ સમાજના લોકો વર્ષોથી આ યાતનાઓ સહન કરી રહેલા છે. મચ્છરજન્ય રોગચાળો ફેલાયો છે તેવી પણ ફરિયાદ આ વિસ્તારના લોકોએ કરતા આજરોજ અમારા રિપોર્ટર આવી દર્દનાક પરિસ્થિતિમાં રહેતા લોકોને મળેલા હતા. એક બાજુ સ્વચ્છ ગુજરાતના બેનર જાહેર સ્થળોએ મસમોટા લગાડવામાં આવ્યા છે, રાજકીય આગેવાનો ફોટો સેશન પૂરાતા સાવરણાઓ લઈને અખબારોની હેડલાઇનમાં ચમકી રહ્યા છે, ત્યારે આ વિસ્તારમાં પણ ક્યારેક સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું તેવું સ્થાનિકો કહી રહ્યા છે. વેકરિયા પરના અનુસૂચિત જાતિ સમાજના વિસ્તારની સાથે વર્ષોથી ભેદભાવ રાખવામાં આવી રહેલ છે. ધારી નગરપાલિકાના ચીફ ઓફિસર આંખ આડા કાન કરીને સમગ્ર હકીકત જાણવા છતાં અજાણ બની રહ્યા છે. વેકરિયાપરાના આ વિસ્તારમાં ક્યારેય પણ પાલિકાની ટીમ ડોકાણી નથી. આવનારા દિવસોમાં જ્યારે મહાત્મા ગાંધીની જન્મજયંતિ આવેલી રહી છે, ત્યારે ત્યાં સુધીમાં જો આ વિસ્તારના લોકો માટે સફાઈ અભિયાન હાથ ધરવામાં નહીં આવે તો આંદોલન થકી ધારી નગરપાલિકા કચેરી ખાતે રહીશો પહોંચીને નગરપાલિકાના ચીફ ઓફિસરને ફરજનું ભાન કરાવશે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
કે તમારું નામ?
મારું નામ સાવિત્રીબેન રમેશભાઈ દાફડા છે અને વેકરિયાપરામાં રહું છું. અને વેકરિયાપરામાં જે સેવાડાનો વિસ્તાર છે તેમાં આ ગટરનું જે સેવાડાનું જે વેકરિયાપરાનું પાણી છે ને એ જે રહેણાંક વિસ્તારમાં આવે છે, અને અહીંયા જે રહેણાંક વિસ્તાર છે એમાં ગટરનું પાણી બધું અહીંયા ભરાય છે, જેથી ગંદકી બહુ ફેલાણી છે. ગંદકીના હિસાબે ઘણા લોકો બીમાર પણ છે, દાખલ પણ કર્યા છે, પણ આ લોકો કોઈ નિકાલ કરતા નથી. જે સમસ્યા છે તેની અરજી તો ઘણી વખત દીધી છે આ નગરપાલિકામાં છે. આ પાણી છે સેટ સેટ જાય છે ડેમમાં, પણ ડેમ ભરાવાના કારણે પાછું પાણી આવે, પણ આનો કંઈક નિકાલ કરો. એ ડેમમાં ન જાય ને બીજે ક્યાંક સમસ્યા જે કાંઈ પાણી છે એ જે જગ્યાએ જવાનું હોય ને તે જગ્યાએ જાય, અને આ ઘરની જે રહેણાંક વિસ્તારની જે જગ્યા છે તેમાંથી હટાવે એવી અમારી રજૂઆત છે. જય ભીમ, નમો બુદ્ધાય.
કે હાલો, શું બેન તમારે તકલીફ છે?
અમારે જો આ તકલીફ છે પાણીની. આ ગટરનું પાણી કેટલાય વર્ષોથી આવે છે. પહેલાં ગટર કરી હતી, ગટર બુરાઈ ગઈ હતી, પછી ચાર પાંચ વર્ષથી અમારે આ તકલીફ છે પાણીની. એટલે અમારે અહીંયા જો બહુ બીમારી છે બધાયને. અત્યારે ડેન્ગ્યુના બધે ઘેરે ઘેરે ડેન્ગ્યુના ખાટલા છે અને બીમાર છે બધાય. એટલે જેમ કરીને તમે તાત્કાલિક આનું વહેલા વ્યવસ્થા કરો ને તો અમે એટલી નર્મ વિનંતી છે અમારી.
તમારે?
જય ભીમ, નમો બુદ્ધાય.
મારું નામ ઈલાબેન ચંદ્રેશભાઈ ખેતરિયા અને અમે આ જે વિસ્તારમાં રહીએ છીએ સર, એ આ ખુલ્લી ગટર છે અને મચ્છરનો બહુ જ ઉપદ્રવ છે. એમ મચ્છરના કારણે મારા છોકરાઓ સતત બીમાર, એકને તાવ આવે, એકને મટે તો બીજાને તાવ આવે. અને આ ખુલ્લી ગટરમાં ઘરે એટલી દુર્ગંધ આવે ને કે ખાવા બેસીએ ત્યારે ખાવાનું ન ભાવે એમ એ ટાઈમે. અને કોઈ અજાણ્યા વ્યક્તિ આવ્યો હોય ને તો એમ કે તમે આમાં કેમ રહ્યો છો? હું લગભગ અહીંયા દસેક વર્ષથી સાસરે છું, એટલે આની આ પરિસ્થિતિ છે. આમાં કોઈ કોઈ ઉકેલ નથી આવો. અને બે ત્રણ વાર ઘણા લોકોને આવી રીતે આવતા હોય તો જોઈ જોઈને વયા જાય છે. આમાં કોઈ જાતનો ક્યારેય ઉકેલ નથી કર્યો. એમ કંઈક ઉકેલ આવે તો અમારા ઘરે બીમારી મટે. અહીંયા ઘરે ઘરે ખાટલા છે, અમારા દિયર છે, એને આઠ દિવસ દાખલ કર્યા. એ લોકો બહુ હેરાન થયા છે. આઠ દિવસ એને દાખલ કર્યા અને કેટલા અઢાર તો એને બાટલા ચડાવ્યા. અમે ઘરમાં પણ એક પછી એક બીમાર હોઈએ જ, કેમ કે મચ્છરનો ઉપદ્રવ જ એટલો છે. શું કરીએ અમે?
ઓકે, હાલો.
ધારી ગામ છે, વેકરિયાપરા છે, અને અહીંયા ગંદકીનું આ જે છે વિસ્તાર એ આવ્યા જ કરે પાણીનું. અને મને આઠ દી દાખલ રાખ્યો હતો. આઠ દી દાખલ જો મને થઈ ગયું ડેન્ગ્યુ. અને આની બે ત્રણ વાર અરજી કરી પણ કોઈ કોઈ ધ્યાન દે એમ નથી. એવું છે આ બધું.
કેટલા સમયથી છે તકલીફ?
આ ઘણા વર્ષ થયા છે.
ચાર પાંચ છ વર્ષથી તો છે.
હા, એટલા વર્ષ થયા છે.
એકે વાર કોઈ કામગીરી થઈ જ નથી?
નહીં નહીં, કઈ વસ્તુ નહીં.
તમે આ બાબતની રજૂઆત કોઈને કરેલી છે?
કરેલી પણ આવીને જોઈને વયા જાય સાહેબ, એવું થાય.